નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવરકુંડલાના કથાકાર રાજુગીરી ગોસ્વામીએ કચ્છમાં ચાલી રહેલ કથામાં ફરી ભાંગરો વાટ્યો. કચ્છમાં યોજાયેલી કથા દરમિયાન સમસ્ત બ્રહ્મ સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાના ઈરાદાથી જાણે જાહેરમાં નિવેદન કર્યું હોય તેવું તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે બ્રાહ્મણો ધાર્મિક વિધિના નામે ઊંધા ચશ્મા પહેરાવે છે. વ્યાસપીઠ પરથી અપમાનજનક નિવેદનો બદલ કાયદેસરની કાર્યવાહીની ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. ધાર્મિક લાગણી દુભાવવાના આરોપ સાથે સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
વિપ્ર પ્રસાદા ધરણી ધરોહમ, વિપ્ર પ્રસાદાત કમલાવરોહમ, વિપ્ર પ્રસાદાત અજિતાજિતોહમ, વિપ્ર પ્રસાદાત મવ રામ નામ. શ્રીમદ ભાગવત, રામાયણ કે જે કોઈ ધર્મ ગ્રંથો હોય એની અંદર બ્રાહ્મણોનો મહિમા ખુદ ભગવાને પોતે વર્ણવ્યો છે. ત્યારે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે છે આવું વ્યાસપીઠ ઉપર બોલી બ્રાહ્મણોના હૃદયને દુભવી અને જે કાંઈ દુષ્કર્મ કરે છે એનો અમે બધા સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આ માણસ શ્રી કોઈ પણ જાતની વ્યાસપીઠ ઉપર બેસવાને લાયક નથી. વિનય, વિવેક અને મધુર વાણી સિવાય અને ભગવાનના ગુણગાન સિવાય વ્યાસપીઠ ઉપરથી કશું પણ બોલી શકાતું નથી.